રાજકોટમાં કાલે દસમી ઓગસ્ટે ભવ્ય તિરંગા યાત્રા યોજવાની છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી તેમજ કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે પી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તિરંગાની આન બાન અને શાનની થીમ સાથે આ યાત્રાનો પ્રારંભ કરાવશે. જેમાં તિરંગા યાત્રાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા એમ્સ હોસ્પિટલ ખાતે મુલાકાત કરશે. જેપી નડ્ડા કેન્દ્રીય આરોગ્ય મંત્રી બન્યા બાદ પ્રથમ વખત એમ્સની મુલાકાત કરશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ એમના મનમાં હરહંમેશ રાષ્ટ્રને લગતા વિચારો ચાલતા હોય, એના પરિપાક સ્વરૂપે તિરંગા યાત્રા એમના પ્રેરણા, એમના માર્ગદર્શન હેઠળ પાંચ વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી. તિરંગા યાત્રા પંદરમી ઓગસ્ટ પહેલાં આઠ તારીખની આસપાસ શરૂ કરવામાં આવે. ગઈકાલે જ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પોતાના ઘરે તિરંગાનું સ્થાપન કર્યું. દરેક નાગરિક ભારતના રાષ્ટ્રધ્વજને સન્માન આપે એ ફક્ત પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી જ નહીં, પરંતુ એક એક નાગરિકના મનમાં હર હંમેશ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભક્તિ ઉજાગર રહે એ માટે તિરંગાને સન્માન આપે એ પ્રકારનું એક વાયુમંડળ બને, એક વાતાવરણ બને, એ દિશામાં ભારતીય જનતા પક્ષ સતત કટિબદ્ધ છે. એના ભાગ સ્વરૂપે આવતીકાલે આ વિચારને ભારતીય જનતા પક્ષ એટલું મહત્ત્વ આપે છે કે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી આવતીકાલે આવી રહ્યા છે. રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એ પણ આવતીકાલે આવી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી તો અનેકવિધ કાર્યક્રમોમાં જવાના છે, પરંતુ ચારે ચાર મહાનગરમાં એ તિરંગા યાત્રામાં સહભાગી બનશે. આવતીકાલે રાજકોટના માટે ગૌરવમય દિવસ એટલા માટે છે કે રાજકોટના આંગણે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના મોભીઓ ઉમટી પડશે, આવી આવશે અને રાજકોટના નાગરિકોને સાથે જોડી શહીદોના બલિદાન, જે હુતાત્માઓએ, જે શહીદોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે દેશની આઝાદી માટે, ચારે બાજુનું એક વાયુમંડળ, એની વચ્ચે ભારત એક અડીખમ અખંડ જ્યારે છે ત્યારે ભારતની એકતા, મજબૂતાઈ, ભારતની શાંતિ અને સ્થિરતા, એને માટે એક રાષ્ટ્રભક્તિ, દેશભક્તિનો ભાવ વધુ પ્રબળ બને એ દિશામાં ભારતીય જનતા પક્ષનો એક નમ્ર પ્રયાસ. એના ભાગ સ્વરૂપે આવતીકાલે રાજકોટના આંગણે સરદાર પટેલની પ્રતિમાની સમક્ષ એક ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે.